નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લાયન્સ કેરિયર એકેડમીમાં હું મહેશ મિશ્રા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હાલમાં ગુજરાત સરકાર દ્વારા એક સૌથી મોટી ભરતી બહાર પાડવામાં આવેલ છે કોન્સ્ટેબલ અને પીએસઆઈની. બધા વિદ્યાર્થીઓ મિત્રો જાણો છો. અને આ ભરતીની અંદર જે સિલેબસ બહાર પાડવામાં આવ્યું છે એમાં બે પાર્ટ રાખવામાં આવ્યું છે, એક પ્રેક્ટિકલ સબ્જેક્ટ, એક થિયરિકલ સબ્જેક્ટ. પ્રેક્ટિકલ સબ્જેક્ટની વાત કરીએ તો મેથ્સ, રિઝનિંગ જેવા પ્રેક્ટિકલ સબ્જેક્ટ આવે છે. પીએસઆઈમાં એનો 100 માર્ક અને કોન્સ્ટેબલમાં એનો 80 માર્કનો વેટેજ છે. અને થિયરિકલ સબ્જેક્ટની વાત કરીએ તો એની અંદર polity, history, geography, culture, science and tech, current affair, GK અને ઇકોનોમિક્સ જેવા સબ્જેક્ટો નાખવામાં આવ્યા છે. અને આ સબ્જેક્ટની અંદર એક સબ્જેક્ટ જે સિંગલ રાખવામાં આવ્યું છે અને એનું વેટેજ સૌથી વધારે એ છે ભારતીય બંધારણ. કોન્સ્ટેબલની વાત કરીએ તો કોન્સ્ટેબલની પરીક્ષામાં 30 માર્કનો વેટેજ ધરાવતો આ સબ્જેક્ટ 200માંથી અને પીએસઆઈની પરીક્ષામાં અંદાજિત 25 માર્કનો વેટેજ ધરાવે છે. તો હવે આટલું વધારે વેટેજ ધરાવતા જે સબ્જેક્ટ છે એની તૈયારી કરવી હોય તો એમાં શું વાંચવું, શું ન વાંચવું એ પણ એક મહત્વની વાત બની જાય છે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા અત્યારે સિલેબસ પર બહાર પાડવામાં આવ્યું છે કે કયા સબ્જેક્ટમાં કયા કયા ટોપિકને વાંચવાનું છે. પણ જોવા જઈએ આ સિલેબસ કોઈ નવું નથી. જે જીપીએસસી ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ તેમજ સોરી માફ કરજો, ક્લાસ 1, 2 તેમજ ડીવાયએસઓ અથવા એસટીઆઈ જેવા સબ્જેક્ટોમાં બંધારણ અને બાકીના સબ્જેક્ટોનું સિલેબસ મૂકવામાં આવે છે. મોટા ભાગનું એ જ સિલેબસ અત્યારે પોલીસની એક્ઝામમાં મૂકી દેવામાં આવેલ છે. હવે પ્રશ્ન એ થાય છે કે સર, શું એના લેવલ સુધી તૈયારી કરવાનું? તો મિત્રો, ક્લાસ 1, 2 અને કોન્સ્ટેબલ પીએસઆઈની અંદર જરાક ફરક હોય છે, જરાક નહીં, બહુ જમીન આસમાનનો ફરક હોય છે. તો એના હિસાબથી તૈયારીમાં પણ થોડું ફરક કરવું પડે. જીપીએસસીની અંદર જો વાત કરીએ તો એની અંદર પ્રશ્નો ડેપ્થના પૂછાય છે, એટલે કે કોઈ પણ ટોપિકનો તમને એકદમ ઝીણવટપૂર્વક અભ્યાસ કર્યું હોય તો જ તમે એનો જવાબ આપી શકો. પણ જ્યારે કોન્સ્ટેબલ અને પીએસઆઈની એક્ઝામની અંદર એ જ ટોપિક મૂકવામાં આવે છે તો જરૂરી નથી કે એટલો ડીપમાં જવાની જરૂર છે. હા, એવું પણ નહીં કહી શકાય કે બસ ખાલી ઉપર કક્ષાનું વાંચી લો એટલે ચાલે, નહીં, તૈયારી તો સારી કરવી જ પડશે, બરોબર. અને એમાં પણ જે ટોપિક આપવામાં આવેલા છે એ ટોપિકની જો આપણે ચર્ચા કરીએ તો ઘણા બધા વિદ્યાર્થીઓ અથવા ઘણા બધા નિષ્ણાંતોનું એવું કહેવું છે કે એમાં ઘણા ટોપિક્સ તો ઉડાડી દેવામાં આવ્યા છે.
તો એના ઉપર થોડું અત્યારે પ્રકાશ પાડવા માંગુ છું. કોઈ ટોપિક ઉડાવવામાં આવ્યા નથી. તમામ ટોપિક જે બંધારણના પહેલા ભાગથી લઈને 22મો ભાગ છે એની અંદર જેટલા પણ ટોપિકો આપેલા છે એ તમામ ટોપિક અત્યારે અભ્યાસની અંદર આવરી લેવામાં આવ્યું છે. તો એના જ વિશે ચર્ચા કરવા માટે આ એક વિડીયો લેક્ચર બનાવ્યું છે, જેમાં સમગ્ર બંધારણ વિશે તમને શોર્ટમાં માહિતી આપીશ. એટલે બંધારણનો ટૂંકમાં સાર, દરેક પુસ્તકનો એક સાર હોય છે, તો આપણા બંધારણનો પણ એક સાર છે, એ સાર આપણે ભણી રહ્યા છીએ. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. પહેલા આપણે શરૂઆત કરીશું એના ડેફિનેશનથી. તો બંધારણનો ટૂંકમાં પરિચય અને એમાં પણ એનો ડેફિનેશન, પરિભાષા. શું છે આ બંધારણ? તો મિત્રો, કોઈ પણ ઘર હોય, કોઈ પણ કંપની હોય કે કોઈ પણ સંસ્થા હોય, દરેક ઘર, કંપની કે સંસ્થાનું સંચાલન કરવા માટે અમુક નીતિ નિયમો અને સિદ્ધાંતોની જરૂરિયાત હોય છે. પ્રેક્ટિકલી વાત કરીએ, દાખલા તરીકે આપણું ઘર છે, તો ઘરનું સંચાલન કરવા માટે અમુક રૂલ્સ અને રેગ્યુલેશન્સ હશે. તમે કહેશો સર આવું કોઈક રૂલ્સ અને રેગ્યુલેશન ક્યાં હોય છે? હોય છે. દાખલા તરીકે તમારા ઘરની અંદર ઇન્ટરકાસ્ટ મેરેજ થઈ શકે કે નહીં, અધર કાસ્ટમાં મેરેજ થઈ શકે કે નહીં, તમે વેજીટેરિયન છો કે નોન વેજીટેરિયન છો, આવા ઘણા બધા રૂલ્સ બનાવેલા હોય હશે 100%. વેજીટેરિયન હશો એટલે કે તમારા ઘરની અંદર એક સામાન્ય નોન વેજીટેરિયનનો કોઈ પણ એક સુગંધ આવી જાય તો પણ તમને ગંદુ લાગતું હશે, બરોબર? અને નોન વેજીટેરિયન છો તો બાકી તમને આ બધી વસ્તુઓ ગમે. તો રૂલ્સ બનાવેલ છે, તમે વેજીટેરિયન છો કે નોન વેજીટેરિયન છો, અધર કાસ્ટમાં મેરેજ થઈ શકે કે નહીં એ પણ રૂલ્સ બનાવેલા હશે. તમારા મમ્મી પપ્પાએ પોતે અધર કાસ્ટમાં મેરેજ કર્યા હોય તો તમે પણ કરી શકશો. ઓકે, તો ઘરની અંદર અમુક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ હોય છે. એવી રીતે દરેક કંપની કે સંસ્થા હોય, દાખલા તરીકે મારી એકેડમી છે લાયન્સ કરિયર એકેડમી, તો લાયન્સ કરિયર એકેડમીમાં પણ સંચાલન કરવા માટે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બનાવ્યા છે. તો કોઈ પણ ઘર હોય કે કોઈ કંપની હોય કે કોઈ સંસ્થા હોય, એનું સંચાલન કરવા માટે અમુક નીતિ નિયમો અને સિદ્ધાંતોની જરૂરિયાત હોય છે. તો વિચાર કરો, જ્યારે દરેક ઘર, કંપની કે સંસ્થાનું સંચાલન કરવા માટે નીતિ નિયમો અને સિદ્ધાંતોની જરૂરિયાત પડતી હોય, તો ભારત જે છે 141 કરોડની જનસંખ્યા ધરાવતો વિશ્વનો સૌથી મોટો દેશ છે જનસંખ્યાની દ્રષ્ટિએ. તો આટલા મોટા દેશનું સંચાલન કરવા માટે પણ નીતિ નિયમો અને સિદ્ધાંતોની જરૂરિયાત હશે કે નહીં? તો આટલા મોટા દેશનું સંચાલન કરવા માટે જે નીતિ નિયમો અને સિદ્ધાંતો ઘડવામાં આવ્યા છે એ તમામ નીતિ નિયમો અને સિદ્ધાંતોને એક પુસ્તક કે દસ્તાવેજમાં લખવામાં આવ્યું છે. અને એ પુસ્તક કે દસ્તાવેજ પ્રાચીન કાળથી નથી, 1950માં ઘડવામાં આવ્યું હતું. અને એ પુસ્તક કે દસ્તાવેજને જ કહેવામાં આવે છે બંધારણ.
એક ડેફિનેશન તરીકે જોઈએ તો કંઈક આવી રીતે છે કે દેશનું સંચાલન કે વહીવટ કરવા માટે અમુક નીતિ, નિયમો અને સિદ્ધાંતો ઘડવામાં આવ્યા છે. તે નીતિ, નિયમો અને સિદ્ધાંતોને એક પુસ્તકમાં અથવા દસ્તાવેજમાં લખવામાં આવ્યું છે. તે પુસ્તકને બંધારણ કહેવાય. તો જેવી રીતે આપણા ઘરને ચલાવવા માટે નિયમોની જરૂરિયાત હોય, એવી રીતે આ દેશનું પણ સંચાલન કરવા માટે નિયમોની જરૂરિયાત હોય. તો એ જે નીતિ, નિયમો અને સિદ્ધાંતો લખવામાં આવ્યા છે એને ક્યાં લખવામાં આવ્યું છે? એક પુસ્તક અથવા દસ્તાવેજમાં. અને એ પુસ્તક અથવા દસ્તાવેજને જ કહેવાય છે બંધારણ. 15 ઓગસ્ટ 1947ના દિવસે આ ભારત દેશ આઝાદ થયું હતું. 15 ઓગસ્ટ 1947ના દિવસે આપણું દેશ આઝાદ થયું હતું. પણ હજુ પણ આઝાદી મળ્યા બાદ પણ અમે અંગ્રેજોના નિયમો મુજબ શાસન કરતા હતા. 1935માં કાયદો બન્યો હતો, ત્યાર પછી 1947માં કાયદો બન્યો હતો. એ જે કાયદાઓ હતા એના મુજબ આપણે શાસન કરી રહ્યા હતા. પછી ભારતના જે મહાન મહાન લોકો હતા એ લોકો ભેગા મળ્યા, જેમાં લીડ રોલનું કામ કર્યું ડોક્ટર ભીમરાવ આંબેડકર, રાજેન્દ્ર પ્રસાદ, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, કનૈયાલાલ મુનશી, આવા મહાન આશરે 400 જેટલા લોકો ભેગા થયા. અને આ 400 લોકો ભેગા થઈને હવે ભવિષ્યમાં દેશનું સંચાલન કઈ રીતે થશે એના માટે નિયમો બનાવ્યું. અને એ નિયમો 26 નવેમ્બર 1949ના દિવસે એ તૈયાર કર્યું અને 26 જાન્યુઆરી 1950ના દિવસે એને અમલમાં મૂક્યું, જેને આપણે પ્રજા સત્તાક દિવસ કહીએ છીએ. પ્રજાના હાથમાં સત્તા આવી ગઈ. હજુ સુધી સત્તા કોના હાથમાં હતું? અંગ્રેજોના હાથમાં. અંગ્રેજોના જે નિયમો હતા એના મુજબ શાસન કરી રહ્યા હતા. પણ હવે જે સત્તા છે એ પ્રજાના હાથમાં આવ્યો. આજે ભીમરાવ આંબેડકર હતા કે સરદાર વલ્લભભાઈ પટેલ હતા કે મહાત્મા ગાંધી હતા કે જે પણ લોકો હતા એ ક્યાંના છે? બહારના હતા? નહીં, ભારતની પ્રજામાંથી એક હતા ને. અને એ પ્રજાએ દેશનું સંચાલન કરવા માટે નિયમો બનાવ્યું અને એના જે નિયમો, એ નિયમો જે દિવસે અમલમાં આવ્યા એ દિવસને આપણે શું નામ આપ્યું? પ્રજાસત્તાક દિવસ. પ્રજાના હાથમાં સત્તા, તો પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો એ જ વસ્તુ છે કે આ જે પુસ્તક બન્યું છે એ પુસ્તક છે શું, એમાં સંચાલનની વ્યવસ્થામાં શું લખવામાં આવ્યું છે એ જ સમજવાનું છે. એ જ આપણો વિષય છે કે દેશનું સંચાલન કે વહીવટ કરવા માટે અમુક નીતિ, નિયમો અને સિદ્ધાંતો ઘડવામાં આવ્યા છે. તે તમામ નીતિ, નિયમો અને સિદ્ધાંતોને એક પુસ્તકમાં કે દસ્તાવેજમાં સમાવેશ કરવામાં આવ્યું છે અને એ પુસ્તક કે દસ્તાવેજને બંધારણ કહેવાય.
હવે આ જે બંધારણ છે, આપણે ભણવાના છીએ આપણા દેશનું, પણ બંધારણ ખાલી આપણા દેશનું નથી, વિશ્વના અલગ અલગ દેશોનું પોતપોતાનું બંધારણ હોય છે. જુઓ, દરેક સ્વતંત્ર રાષ્ટ્રનું તેનું પોતાનું એક બંધારણ હોય છે. જેટલા પણ વિશ્વમાં આઝાદ દેશો છે એનું પોતપોતાનું એક બંધારણ હોય છે. અમુક દેશોનું બંધારણ લેખિત અને અમુક દેશોનું બંધારણ અલેખિત હોય છે. મને કમેન્ટમાં જવાબ આપજો કે લેખિત બંધારણમાં અને અલેખિત બંધારણમાં ફરક શું છે? જો તમે પહેલાથી તૈયારી કરી રહ્યા છો તો 4 થી 5 લાઈનમાં જવાબ આપવાનો પ્રયત્ન કરજો કે લેખિત બંધારણમાં અને અલેખિત બંધારણમાં ફરક શું છે. તો અમુક દેશોનું બંધારણ લેખિત હોય છે અને અમુક દેશોનું બંધારણ અલેખિત હોય છે. એ બંધારણ મુજબ તે દેશની સરકાર દેશનો વહીવટ કરે છે. હવે ઘણા બધા લોકોને તો એ જ ખબર ના હોય કે સરકાર એટલે શું. બસ આપણે સાંભળતા હોઈએ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, જિલ્લા સરકાર. સરકાર શું હોય છે એ જ ખબર ના હોય, એનું પરફેક્ટ ડેફિનેશન એને આવડતું જ ના હોય. ક્લિયર? ભણાવીશ, આગળ આવશે ટોપિક, ચર્ચાઓ કરીશ એના વિશે. તો એ બંધારણમાં જેવું લખ્યું છે એ મુજબ જ તે દેશની સરકાર દેશનો વહીવટ કરે છે. અને બંધારણમાં જ જે મહત્વના ત્રણ અંગો છે દેશના, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર, આ ત્રણેય વચ્ચે શક્તિઓનું સ્પષ્ટ વિભાજન કરવામાં આવે છે. ફરીથી કે દેશનું સંચાલન કે વહીવટ કરવા માટે અમુક નીતિ નિયમો અને સિદ્ધાંતોની જરૂરિયાત હોય. તે નીતિ નિયમો અને સિદ્ધાંતોને એક પુસ્તક અથવા દસ્તાવેજમાં લખવામાં આવ્યું છે. એ પુસ્તક અથવા દસ્તાવેજને બંધારણ કહેવાય. દરેક સ્વતંત્ર રાષ્ટ્રનું તેનું પોતાનું એક બંધારણ હોય છે. દરેક સ્વતંત્ર દેશનું પોતાનું બંધારણ હોય, તે લેખિત અથવા અલેખિત સ્વરૂપમાં હોય. વિશ્વના મોટા ભાગના દેશોનું લેખિત બંધારણ જ છે. અમુક જ એવા દેશ છે જેનું અલેખિત બંધારણ છે, જેમ કે ઇંગ્લેન્ડ છે, ઇઝરાયલ છે, ન્યુઝીલેન્ડ છે, એનું અલેખિત છે. બાકી વિશ્વના મોટા ભાગના દેશોનું બંધારણ લેખિત છે. તે બંધારણ મુજબ તે દેશની સરકાર દેશનો વહીવટ કરે છે. પોતાના મરજીથી કોઈ પણ વ્યક્તિ પોતાનું કામ ના કરી શકે. જે બંધારણમાં લખ્યું છે, જેને જે સત્તા મળેલી છે, જવાબદારી મળેલી છે, એ સત્તા અને જવાબદારી મુજબ એ કામ કરી શકે. અને બંધારણમાં જ જે દેશના મહત્વના અંગો છે, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર વચ્ચે શક્તિઓનું સ્પષ્ટ વિભાજન થયેલ હોય. કોઈ પણ દેશની વાત કરીએ આપણે તો કોઈ પણ દેશ આ ત્રણ પાયાઓ પર ટકેલું હોય છે. જેમ ખુરશીની અંદર ચાર પાયા હોય, એવી રીતે આ દેશના ત્રણ પાયા છે. અને ચારમાંથી એક પણ પાયો તૂટી જાય તો ખુરશી પર બેસી શકાતું નથી. એવી જ રીતે આ ત્રણ પાયાઓ જે છે દેશના, એમાંથી એક પણ પાયો તૂટી જાય તો દેશ ચાલી શકે નહીં, આખું દેશ બરબાદ થઈ જશે. આવા ઘણા દેશો છે જેમાં જોવા મળ્યું, અને ખાસ કરીને આપણા પડોશી દેશો જેમ કે બાંગ્લાદેશ, શ્રીલંકા અને હોઈ શકે જે અત્યારે એ સંકટથી પસાર થઈ રહ્યો છે એવું પાકિસ્તાન, જ્યાં આ ત્રણ પાયામાંથી એક પાયો એટલે કે કારોબારી પોતાનું કામ બરોબર ન કરી શકે, જેના કારણે દેશ બરબાદ થવાના આડે આવી ગયું છે.
તો આ દેશના ત્રણ પાયાઓ છે અને આ ત્રણેય પાયાને શું કરવાનું છે બધું ક્યાં લખ્યું છે? એ તમામ વસ્તુ લખ્યું છે બંધારણની અંદર. આપણો દસમો ભાગ પણ નહીં ધરાવતા આ દેશો. વસ્તીના દ્રષ્ટિએ જો વાત કરીએ, આપણો દસમો ભાગ પણ નથી એ લોકો. 141 કરોડની આપણી જનસંખ્યા છે. જો કે બાંગ્લાદેશ કે અને શ્રીલંકા અને પાકિસ્તાન ત્રણેયને ભેગું કરી નાખીએ તો પણ એક ચતુર્થાંશ સુધી ના પહોંચી શકે એ લોકો આપણા. અને એવા દેશોની અંદર એ કારોબારી પ્રોપર કામ ના કરી શકે અને દેશની હાલત બગડી ગઈ છે. અને આપણું બંધારણ એટલું મહાન છે કે એ દેશો કરતા ઘણી વધારે વસ્તી ધરાવવા હોવા છતાં, અલગ અલગ પ્રકારના વિવિધ પ્રકારના લોકો હોવા છતાં આપણો દેશ હજુ પણ બહુ સારી રીતે સંચાલન કરી રહ્યું છે. એનું મુખ્ય કારણ શું છે? એનું મુખ્ય કારણ છે આપણું બંધારણ, જે આ તમામ વસ્તુઓ ખરાબ વસ્તુઓ કરતા અટકાવતા એને રોકે છે. ઓકે, તો આપણે જોઈએ કે એકચ્યુઅલમાં આ ત્રણેય પાયાઓ છે શું? ધારાસભા, કારોબારી, ન્યાયતંત્ર. આપણે જ્યારે ભાગ બંધારણનો ભાગ 5, 6, 7, સોરી 7 તો રદ છે, 5, 6, 8, 9, 10 એ બધા ભાગો જ્યારે જોઈશું તો આ ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર વિશે ડિટેલમાં ચર્ચા થશે. પણ અત્યારે થોડું બેઝિક ઇન્ફોર્મેશન લેવું જરૂરી છે, થોડું એને લઈએ. શું હોય છે ધારાસભા, કારોબારી, ન્યાયતંત્ર? તો તમારી સામે આ ત્રણ ચિત્રો આવ્યા છે. એક ધારાસભાનું ચિત્ર છે, એક કારોબારીનું ચિત્ર છે, એક ન્યાયતંત્રનું ચિત્ર છે. ધારાસભા વિશ્વના દરેક દેશની અંદર આ ત્રણેય વ્યવસ્થા તંત્ર હોય છે, ધારાસભા, કારોબારી, ન્યાયતંત્ર. વન બાય વન ત્રણેય વિશે ચર્ચા કરીએ તો ધારાસભાની વાત કરીએ તો વિશ્વના દરેક દેશમાં ધારાસભા પણ હોય છે. અલગ અલગ દેશોમાં એને અલગ અલગ નામથી ઓળખાય છે. અમેરિકાની ધારાસભાને કહેવામાં આવે છે કોંગ્રેસ, બ્રિટનની ધારાસભાને કહેવામાં આવે છે સેનેટ. અને ભારતની અંદર કેન્દ્ર અને રાજ્ય સ્તરે બે ધારાસભાઓ છે. ભારતમાં કેન્દ્રની ધારાસભાને કહેવામાં આવે સંસદ અને રાજ્યની ધારાસભાને કહેવામાં આવે છે વિધાનમંડળ. શું કામ હોય છે આ સંસદ અને વિધાનમંડળનું? તો એમનું કામ હોય છે કાયદો ઘડવાનું. તો સંસદ જે છે અને વિધાનમંડળ જે છે એ દેશ માટે કાયદો ઘડે. સંસદ સમગ્ર દેશ માટે કાયદો ઘડે અને વિધાનમંડળ જે તે રાજ્ય માટે કાયદો ઘડે. તો આ કાયદો ઘડવાનું કામ કરે ધારાસભા. તો અમેરિકાની જે ધારાસભા હશે અમેરિકા માટે કાયદો ઘડશે, બ્રિટનની જે ધારાસભા હશે બ્રિટન માટે કાયદો ઘડશે અને ભારતની ધારાસભા જે છે એ ભારત માટે કાયદો ઘડે છે. તો ભારતની ધારાસભામાં કેન્દ્ર અને રાજ્ય બે સ્તરે છે. કેન્દ્રની ધારાસભાને કહેવાય સંસદ, રાજ્યની ધારાસભાને કહેવાય વિધાનમંડળ. કારોબારી, તો વિશ્વના દરેક દેશની અંદર એક કારોબારી હોય છે, જેનું મુખ્ય કામ હોય છે કાયદાનો અમલ કરાવવાનો અને વહીવટી કાર્ય કરવાનું. વિશ્વના દરેક દેશમાં કારોબારીનું આ મુખ્ય કામ હોય કે જે પણ ધારાસભા દ્વારા કાયદો ઘડવામાં આવેલ છે એ કાયદાનો અમલ કરાવવાનો અને સાથે વહીવટી કાર્ય કરવાનું.
અને જો કોઈ વ્યક્તિ કાયદાનો ભંગ કરે અથવા કોઈ કાયદાના ભંગ થવાના કારણે કોઈ વ્યક્તિ સાથે અન્યાય થયું હોય તો એને ન્યાય આપવાનું કામ કરે છે ન્યાયતંત્ર. એનું કામ છે ન્યાય આપવાનું અને કાયદાનું અર્થઘટન કરવાનું. કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે ન્યાય આપવું તો બધાને ખબર હશે, આ કાયદાનું અર્થઘટન કરવું એટલે શું, એ વિશે મને થોડું જણાવજો. ઓકે, હવે જે મેં વાત કરી કે ધારાસભામાં ભારતમાં કોનો સમાવેશ થાય, તો એ લખી જોઈ લો કે ધારાસભામાં ભારતમાં કેન્દ્રીય સ્તરે સંસદ અને રાજ્ય સ્તરે વિધાનમંડળનો સમાવેશ થાય. કારોબારીની વાત કરીએ તો કેન્દ્રીય સ્તરે રાષ્ટ્રપતિ, પીએમ, કેન્દ્રના મંત્રીઓ, ક્લાસ 1, 2, 3, 4 ના અધિકારીઓ અને રાજ્યની અંદર રાજ્યપાલ, સીએમ અને રાજ્યના મંત્રીઓ અને ક્લાસ 1, 2, 3, 4 ના અધિકારીઓ, એનો સમાવેશ થાય રાજ્યની કારોબારીમાં. અને ન્યાયતંત્રની વાત કરીએ તો Supreme Court, High Court, Sessions Court, તાબાની અદાલતો. સુપ્રીમ કોર્ટ જે છે સમગ્ર દેશમાં એક જ છે, કેન્દ્રની અદાલત કહેવાય. હાઈકોર્ટ દરેક રાજ્યમાં છે. સેશન્સ કોર્ટની વાત કરીએ તો દરેક જિલ્લામાં હોય છે. અને તાબાની એટલે સેશન્સ કોર્ટ કરતા પણ નીચેની ઘણી બધી અદાલતો છે, જેને આપણે કહી શકીએ તાબાની અદાલતો. ઓકે, એ ન્યાયતંત્ર તરીકે કામ કરે છે. તો આ ધારાસભા શું કરશે, કારોબારી શું કરશે, ન્યાયતંત્ર શું કરશે અને એમાં કોનો સમાવેશ થશે, બધું ક્યાં લખ્યું છે? એ તમામ વસ્તુઓ લખવામાં આવે છે બંધારણમાં. તો યાદ રાખજો, બંધારણ જે છે એ શું છે? તો દેશનું સંચાલન કરવા માટે નીતિ નિયમો અને સિદ્ધાંતોનો એક સમૂહ, અને એની અંદર જ ધારાસભા, કારોબારી, ન્યાયતંત્ર જે ત્રણ દેશના ત્રણ પાયા છે એને શું કરવાનું છે એ તમામ વસ્તુઓની માહિતી આપવામાં આવે છે. કોઈ પણ પરીક્ષામાં તમને ના પૂછાય કે ડેફિનેશન લખો કે બંધારણ એટલે શું, કોઈ પણ પરીક્ષામાં પૂછાવાનું નથી, પણ તમને જાણવું જરૂરી છે કે આ બંધારણ હોય છે શું. તો યાદ રાખજો, દેશનું સંચાલન કરવા માટે નીતિ નિયમો અને સિદ્ધાંતોનો સમૂહ એટલે કે બંધારણ, જેના આધારે દેશનું સમગ્ર સંચાલન થાય છે. ઓકે, હવે આ બંધારણની અંદર શું ભણવાનું છે એના વિશે થોડી માહિતી લઈએ. તો સમગ્ર બંધારણને સમજવા માટે બે ભાગમાં વહેંચી શકાય. પહેલો આવે છે બંધારણનો ઇતિહાસ અને ત્યાર પછી આવે છે બંધારણના ભાગ. બંધારણનો ઇતિહાસ, જેમાં આપણને એ શીખવાનું હોય કે આ બંધારણ બન્યું તો કેવી રીતે બન્યું, અને ત્યાર પછી બંધારણના ભાગો. તો બંધારણની અંદર 22 ભાગો આપેલા છે, 22 ચેપ્ટર આપેલા છે. એમાંથી જે મહત્વના ચેપ્ટર છે આપણા ક્લાસ 3 ને લગતા એ. તો સમગ્ર બંધારણને સમજવા માટે બે ભાગમાં ડિવાઈડ કરીશું. પહેલો આવશે બંધારણનો ઇતિહાસ અને બીજો આવશે બંધારણના ભાગો. હવે ઇતિહાસમાં પણ શું ભણવાનું છે એ જોઈ લઈએ આપણે. તો બંધારણના ઇતિહાસની વાત કરીએ તો બંધારણના ઇતિહાસને ત્રણ ભાગમાં ડિવાઈડ કરી શકાય છે. પહેલો આવે છે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનકાળ દરમિયાન બંધારણનો ઇતિહાસ, જે હશે 1600 થી લઈને 1857 સુધી.
આ 57માં વિપ્લવ થાય છે અને છેલ્લે 58માં જે ઈસ્ટ ઇન્ડિયા કંપની શાસન કરી રહી હતી એ ગઈ અને હવે આવે છે બ્રિટિશ સરકારનું શાસન. એટલે કે બ્રિટિશ તાજના શાસનકાળ દરમિયાન 1858થી લઈને 1947 સુધી, એટલે કે અંગ્રેજોની સમયકાળ દરમિયાન જે પણ કાયદાઓ બન્યા હતા, નિયમો બન્યા હતા, એને બે ભાગમાં ડિવાઈડ કર્યું. એક કંપનીના શાસન દરમિયાન, એક સરકારના શાસન દરમિયાન. 47માં અંગ્રેજો ગયા અને એની સાથે સાથે જ આપણે બંધારણ બનાવવાનું શરૂ કરી નાખ્યું હતું. તો આ બંધારણ કેવી રીતે બન્યું એ બધું જાણવા માટે ત્રીજા નંબરનો ટોપિક એટલે કે બંધારણીય સભાનો ઇતિહાસ, જે આવે છે 1946 થી લઈને 1950 સુધી. આમ જોવા જઈએ તો સમગ્ર બંધારણને ત્રણ ભાગોમાં ડિવાઈડ કરી શકીએ. એક ઈસ્ટ ઇન્ડિયા કંપની, એક બ્રિટિશ તાજના શાસનકાળ દરમિયાન અને ત્રીજો આવે છે બંધારણ સભાનો ઇતિહાસ. કન્સેપ્ટ ક્લિયર થયું? હજુ થોડું આગળ વધીએ. હવે જોવાના છે બંધારણના ભાગો. બંધારણના ભાગોની વાત કરીએ એના પહેલા આપણી જે આ ત્રણેય કાયદાઓ, ત્રણેય જે ઇતિહાસ છે, બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બ્રિટિશ તાજ અને બંધારણ સભા, એમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં જે ઇતિહાસ હતો એમાં કયા કયા કાયદાઓ આવ્યા હતા, જે કાયદાઓમાંથી હાલના બંધારણમાં અમુક અમુક વસ્તુઓ લેવામાં આવી છે એ જોવાનું છે. તો એ કાયદાઓ કયા કયા હતા? તો પહેલો કાયદો હતો રેગ્યુલેટિંગ એક્ટ 1773, 1773, જેને ગુજરાતીમાં કહેવાય નિયામક ધારો. અંગ્રેજો દ્વારા ભારતમાં શાસન કરવા માટે પ્રથમ કાયદો ગણાય છે કે ભારતમાં કઈ રીતે ભારતનું સંચાલન કરવું છે એના માટે બ્રિટિશ તાજ દ્વારા ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ઘડીને આપવામાં આવેલ એક કાયદો 1773. આ 20 વર્ષ માટે હતો, પણ બ્રિટનમાં સરકાર બદલાઈ જવાના કારણે એક નવો કાયદો આવ્યો નિયર અબાઉટ 11 વર્ષ પછી. એને કહેવામાં આવે છે પિટ્સ ઇન્ડિયા એક્ટ, પીટનો ધારો 1784. એ બાકી રહેલા રેગ્યુલેટિંગ એક્ટના સમયકાળ સુધી અમલમાં રહેવાનો હતો, એટલે કે 1793 સુધી. 1793માં આ જે કાયદો હતો એનો ટાઈમિંગ પૂરું થઈ ગયો અને ફરીથી એક કાયદો આવે છે ચાર્ટર એક્ટ 1793. જ્યારે પણ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ભારતમાં કંઈક પણ કરવું હોય બ્રિટિશ સરકારથી પૂછ્યા વગર ના કરી શકે, અને જે પૂછે એ કોઈ મોઢાથી પૂછીને નહીં, બધું લેખિત રીતે થાય. અને જે પણ લેખિત રીતે થાય ને એ બધું કાયદા પસાર કરીને અહીંયા મોકલવામાં આવે. તો જે કાયદો પસાર કરાવીને મોકલવામાં આવે એને કહેવામાં આવતું હતું ચાર્ટર એક્ટ. આ ચાર્ટર એક્ટ અંતર્ગત ઈસ્ટ ઇન્ડિયા કંપનીને હવે આગામી 20 વર્ષ સુધી શું કરવાનું છે એના વિશે જોગવાઈ હતી. અને એના પછી નેક્સ્ટ ચાર્ટર એક્ટ આવે છે ક્યારે? 1793 પછી શું આવશે 20 વર્ષ બાદ? 1813 નો ચાર્ટર એક્ટ. તો 1813 નો ચાર્ટર એક્ટ આવે છે. ત્યાર પછી 1833 નો 20 વર્ષ પછી.
ત્યાર પછી 1853નો 20 વર્ષ પછી ચાર્ટર એક્ટ આવ્યો. એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનકાળ દરમિયાન પહેલો આવશે રેગ્યુલેટિંગ એક્ટ, પછી આવશે પિટ્સ ઇન્ડિયા એક્ટ અને ત્યાર પછી ચાર કન્ટિન્યુ શું આવશે? ચાર્ટર એક્ટ, જે દરેક 20-20 વર્ષે હતું. જો અત્યારે આપણે પિટ્સ ઇન્ડિયા એક્ટને કાઢી દઈએ તો બધા કાયદાઓ 20-20 વર્ષના સમયગાળામાં આવ્યા હતા. એક વચ્ચે ખાલી એક કાયદો આવી ગયો હતો, જેના કારણે થોડું વર્ષો યાદ રાખવામાં તકલીફ પડે. કોઈ તકલીફ નથી, શાંતિથી એકવાર જોશો તો યાદ રહી જશે. Regulating act 1773, Pitt's India act 1784, charter act 1793, 1813, 1833, 1853. તો સર, 1873 કેમ નહીં આવ્યું? કારણ એ છે કે જ્યારે પણ કંઈક કરવાનું હોય તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બ્રિટિશ તાજનું પરવાનગી લેવી પડે, પણ હવે બ્રિટિશ તાજ પોતે અહીંયા આવી જાય છે તો એને પરવાનગી લેવાની જરૂર ક્યાં છે? તો 58માં એ લોકો પોતે આવી ગયા, તો પછી 73માં પરવાનગી લેવાની જરૂર પડી નહીં. તો હવે પછી નેક્સ્ટ આવ્યું શું? બ્રિટિશ તાજના શાસનકાળ દરમિયાન બંધારણનો ઇતિહાસ. એ ક્યારથી ક્યાં સુધી છે? 1858 થી લઈને 1947 સુધી. એમાં પણ અલગ અલગ કાયદાઓ બનાવવામાં આવ્યા, જેમાં પહેલો કાયદો હતો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ અથવા તો ઇન્ડિયન ગવર્મેન્ટ એક્ટ 1858. ત્યાર પછી આવ્યો ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ 1861, એને ભારતીય પરિષદ અધિનિયમ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી આવ્યો ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ 1893, માફ કરજો, 1892, ચાર્ટર એક્ટમાં ખોવાઈ ગયો હતો. ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ 1892 એટલે કે ભારતીય પરિષદ અધિનિયમ 1892. ત્યાર પછી આવે છે ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ 1909, જેને મોર્લે મિન્ટો સુધારો પણ કહેવામાં આવે છે. ત્યાર પછી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1919, જેને મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારો પણ કહેવામાં આવે છે. ત્યારબાદ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1935. વર્તમાનનું જે બંધારણ છે ને, એમાંથી 2/3 જેટલી કલમો તો આ કાયદામાંથી લેવામાં આવે છે. ક્લિયર? એટલે 66% જેટલી કલમો તો અહીંયાથી જ છે. તો અડધું તો નિયમ હજુ અંગ્રેજો મુજબ ચાલે છે, પણ અંગ્રેજો કઈ ખરાબ નિયમો નહીં બનાવ્યા હતા, પણ એનું જે શોષણકારી નિયમો હતા ને, એને ઉડાઈ દેવામાં આવ્યા. બસ એટલું સમજીને રાખજો. અને છેલ્લે ભારતને આઝાદ કરવા માટે અંગ્રેજો દ્વારા ઘડવામાં આવેલ કાયદો ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ એક્ટ 1947. આટલા કાયદાઓ જે છે એ બ્રિટિશ તાજ દ્વારા ભારતને સંચાલન કરવા માટે બનાવવામાં આવ્યું હતું અને એ તમામ કાયદાઓમાંથી અમુક અમુક વસ્તુઓ હાલના બંધારણમાં લેવામાં આવ્યું છે. એના માટે ક્લાસ 1-2 જેવી પરીક્ષાઓની અંદર આની તૈયારી કરવી જરૂરી છે. પણ યાદ રાખજો, ક્લાસ 1-2 જેવી પરીક્ષાઓમાં ક્લાસ 3માં એનું વેટેજ ઓછું હોય અથવા નહીવત હોય. ક્લાસ 3માં જે સૌથી વધારે પૂછાય છે ને, એ છે મિત્રો બંધારણીય સભાનો ઇતિહાસ, 1946થી લઈને 1950. ભારતનું બંધારણ ઘડવા માટે આશરે 400 જેટલા લોકો ભેગા થયા હતા. જો એક્ઝેક્ટ આંકડાની વાત કરીએ તો 389 લોકો ભેગા થયા હતા. તો આ 389 લોકોએ કેવી રીતે કામગીરી કરી, આ તમામ વસ્તુ સમજવાનું હોય છે.
બંધારણીય સભાના ઇતિહાસમાં. ક્લિયર? તો આમ ત્રણ ભાગમાં કરીને સમગ્ર બંધારણના ઇતિહાસને ભણવાનું હોય છે. અને ત્યાર પછી શરૂઆત થશે એનો બીજો પાર્ટ, એટલે કે બંધારણના ભાગો. પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલની સ્પેશિયલ બેચ ચાલુ થઈ રહી છે. તારીખ છે 10 સપ્ટેમ્બર, ટાઈમ છે મોર્નિંગ 10:30થી 12:30નો અને એક બપોરની ચાલુ થાય છે 3:30થી 5:30. એના સિવાય ઘણી બેચો ચાલુ છે, બટ એ બેચો બધી ફૂલ છે. ઓકે, તો 10:30થી 12:30 અને 3:30થી 5:30ની બેચ ચાલુ છે અત્યારે. આ બેચની સુવિધાઓની વાત કરીએ તો રેગ્યુલર 2થી 4 કલાક ક્લાસરૂમ કોચિંગ આપવામાં આવશે તમને. ત્યારબાદ ફિઝિકલ પરીક્ષાની તૈયારી માટે તમને કોચ આપવામાં આવશે. ફ્રી સ્ટડી મટીરિયલ આપવામાં આવશે, એટલે કે પુસ્તકો વગેરે બહારથી કંઈ લેવાની જરૂર નથી. ફ્રી ઓનલાઈન એપ્લિકેશન આપવામાં આવશે, એટલે તમે કોઈ કારણસર ક્લાસમાં નહીં આવી શક્યા કોઈ દિવસ, તો તમે વિડીયો જોઈને ઘરે તમારું ગેપ કવર કરી શકશો. ફ્રી રીડિંગ રૂમની વ્યવસ્થા આપવામાં આવશે, કોઈ લાઇબ્રેરી જોઈન કરવાની જરૂર નથી. અત્યારે 1500થી 2000 તો ખાલી લોકો લાઇબ્રેરીના આપે છે, શું જરૂર છે? અહીંયા ક્લાસમાં તમને ફ્રીમાં મળશે જ. ટેસ્ટ લેવામાં આવશે, unit test, subject test, mock test, અલગ અલગ પ્રકારનું ટેસ્ટ તૈયાર કરવામાં આવેલ છે, જેના કારણે પરફેક્ટ તૈયારી થઈ શકે તમારું, બરોબર? આ જે તમામ સુવિધાઓ આપવામાં આવશે એ તમામ સુવિધાઓની જે ફીસ રહેશે એ રહેશે 20,000 અને એને પણ એક સાથે ભરવાની જરૂર નથી, બે તબક્કામાં ભરવાનું છે. 10,000 પહેલા મહિને અને 10,000 બીજા મહિને. સાથે ભરો છો તો તમને 2,000નો ડિસ્કાઉન્ટ પણ મળશે. વન ટાઈમ પેમેન્ટ કરવા બદલ તમને 2,000નો ડિસ્કાઉન્ટ મળે, એટલે 18,000 રૂપિયા ભરવા પડશે. અને આ બેચમાં એડમિશન લેવા માંગો છો તો 9 સપ્ટેમ્બર સુધી તમને એડમિશન લેવાનું રહેશે. તો મિત્રો, જો તમને સક્સેસ થવું જ હોય તો માતા પિતાને તમે જ્યારે કહેશો ને, તો એ તો તમને કિડની વેચીને પણ ભણાવવા તૈયાર હોય, પણ તમારી હોશિયારીના કારણે કે નહીં, હું ડાયરેક્ટ કરી લઈશ, તમારો તક નીકળી જાય છે, ચાન્સ નીકળી જાય છે અને હાથમાં માત્ર પસ્તાવો રહી જાય છે. તો થોડું જે અમારો ખર્ચો છે, અમે એટલી જ ફીસ લઈ રહ્યા છે, વધારે કોઈ ફીસ નથી લેતા. અત્યારે નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીમાં જ્યારે બાળકોને ભણાવવા જાઓ તો 40થી 50 હજાર ફીસ લેતા હોય અને માત્ર ને માત્ર 20,000ની ફીસમાં તમારા કરિયરને લગતી આખી તૈયારી કરાવી રહ્યો છું. અને એ પણ અલગ અલગ સબ્જેક્ટના અલગ અલગ ફેકલ્ટી આવશે. એ જે ખર્ચો થાય છે બસ એટલો જ લઈ રહ્યો છું. તો અત્યારે પણ દેર નથી થઈ, 10 સપ્ટેમ્બર સુધી આ બેચ ચાલુ થઈ જશે. તો એના પહેલા જો તમે ઈચ્છો તો આવીને એડમિશન લઈ શકો છો. અત્યારથી તમને મટીરિયલ અને ઓનલાઈન એપ્લિકેશન બધું તમને મળી જશે અને 10 સપ્ટેમ્બરથી બેચ ચાલુ થઈ જશે. તો વેટ ના કરો, બેચ ફૂલ થઈ જશે તો પછી હું એડમિશન પણ નહીં આપી શકીશ. એક બેચની અંદર 40થી 45 વિદ્યાર્થીઓ બેસતા હોય છે, બરોબર? તો અત્યારે ધડાધડ એડમિશન ચાલી રહ્યા છે. આ તો લોકોનું ફોન આવી રહ્યું છે, એના માટે આ વિડીયો બનાવવું પડ્યું. તો અત્યારે વિચાર ના કરો, જેટલું જલ્દી થાય સંપર્ક કરો લાયન્સ કેર એકેડમી, નરોડા, અમદાવાદનું. Thank you very much. જય હિન્દ, જય ભારત.